અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh digital education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mudralekh ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12, વિષય gujarati, કાવ્ય 20, બા એકલા જીવે, જેના લેખક અને સાહિત્ય સર્જન વિશે આપણે થોડી માહિતી મેળવીશું. બા એકલા જીવેના જે લેખક છે એમનો જન્મ 2/10/1964ના રોજ થયો છે. તેમણે કાવ્ય ક્ષેત્રે નિજી કેડી કંડારનાર, એટલે કે કાવ્ય સાહિત્યમાં સામાન્ય રસ્તે ચાલનાર માણસ છે. નિજી એટલે સામાન્ય. મુકેશભાઈ દુર્ગેશભાઈ જોશીનો જન્મ, એટલે આપણા જે લેખક છે એનું આખું નામ છે મુકેશભાઈ દુર્ગેશભાઈ જોશી, જેમનો જન્મ વડાલી એટલે કે ઈડર, જિલ્લો સાબરકાંઠા ખાતે થયો હતો. અભ્યાસ મોડાસાની સર્વોદય હાઈસ્કૂલમાં કર્યો છે. ડિપ્લોમા સિવિલ એન્જિનિયર તેમજ એમએ જેવી શૈક્ષણિક ઉપાધિઓ ધરાવે છે. કાગળને પ્રથમ તિલક, ત્રાણ તેમજ બે પંક્તિના ઘરમાં એમના નોંધપાત્ર કાવ્ય સંગ્રહો છે. જળ અભિષેક, આંતરયાત્રા, એક સાવળિયો બીજો બાવરિયો, રૂપિયાની રાણી ને દોલડીયો રાજા એમના નાટકો છે. એમને Saida award, Jayant Pathak award, Surat Gujarat Sahitya Akademi award તેમજ હરીન્દ્ર દવે એવોર્ડ 2010 પ્રાપ્ત થયા છે. એમને ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ અને જયંત પાઠક એવોર્ડ એ સુરત તરફથી એમને પ્રાપ્ત થયો છે. સ્પષ્ટતા માટે વિષય વસ્તુની પસંદગીથી લઈને તેમની અભિવ્યક્તિની ભાવસઘન ભાષાને લઈને એમની કવિતાએ સૌનું ધ્યાન ખેંચ્યું છે. એમણે જે વિષય વસ્તુ પસંદ કરેલું છે અને એને વ્યક્ત કરવાની જે છટા છે એમની, એનાથી લોકોનું ધ્યાન એમના તરફ ખેંચાયું છે. બે પેઢી વચ્ચે ભૌતિક અને માનસિક અંતર વધતું જાય છે અને આ સમય જૂની પેઢીને ખાલીપો આપી જાય છે, તેમજ નવી પેઢીને સંબંધોની મીઠાશથી દૂર કરતો જાય છે. વેકેશનમાં મળતા ને વાલથી મલકાતા સગા સંબંધીઓ હવે મળવાનું ટાળે છે. માત્ર પોતાના નાનકડા કુટુંબ તરફ ધ્યાન આપીને મોટા આનંદથી વંચિત થતા જાય છે. વેકેશનની રાહ એના બાળકો કરતાં વતનમાં રહેતા એમના વડીલો વધારે જોતા હોય છે, કારણ કે આખા વર્ષની એકલતા દૂર થવાના દિવસો નજીક આવતા દેખાય છે. અને જ્યાં આવનારની વાટ જોવાતી હોય ત્યારે ફોન આવે કે આ વેકેશનમાં અમે બહાર ગામ ફરવા જવાના છીએ, એથી અવાશે નહીં, ત્યારે એકલતા બમણા જોરથી હુમલો કરે છે, જીવવું કપરું બની જાય છે. આવા અનેક બા અને દાદા આપણા ગામડામાં વસે છે, જેમના દીકરા દીકરીઓ દૂર દૂર શહેરમાં જઈને વસ્યા છે. શહેરીજનો જ્યારે આ વ્યથાને સમજશે ત્યારે જ કદાચ એનો સુખદ અંત આવશે. મિત્રો, 20મી સદીની જે ઔદ્યોગિક ક્રાંતિ અને ઔદ્યોગિક ક્રાંતિએ આપણા કુટુંબોને વેરવિખેર કરી નાખ્યા છે. કુટુંબો વેરવિખેર થવાનું કારણ માનવ મહેરામણ શહેર તરફ ખેંચાયો છે અને માનવ મહેરામણ શહેર તરફ ખેંચાવાનું બીજું એક કારણ એ મહત્ત્વનું કે જ્યાં તેમને આર્થિક ઉપાર્જન માટેની બધી જ સવલતો પ્રાપ્ત થાય છે. એટલે ફરજિયાતપણે ગામડાનો જે યુવા વર્ગ છે એ યુવા વર્ગ રોજીરોટી પ્રાપ્ત કરવા માટે એ શહેર તરફ વળે છે અને એ શહેર તરફ વળે છે અને ત્યારે આ વેદના વ્યક્ત થાય છે. શહેરમાં જઈને વ્યસ્ત બની ગયેલા લોકોને આ નથી દેખાતું, પણ ઘડીક એ વડીલોની તરફ એ લોકોની અભિલાષા વગેરેમાં ડોક્યું કરવામાં આવે તો 100% આપણને એ સમજાય. પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે જમાનો યાંત્રિક બની ગયો છે અને સાથે સાથે માણસ પણ એવો જ.
કોઈ યંત્રનું પાર્ટ્સ બગડી જાય અને અટકી જાય એમ માણસ પણ અટકી જાય અને ફરી પાછો રિપેર થઈ જાય એટલે ચાલુ થઈ જાય. એને આજુબાજુ આગળ પાછળ જાણે જોવાની કોઈ ખેવના કે તમન્ના જ નથી રહી. એ એકલો જ જીવે છે, પોતાની પાસે મર્યાદિત જ જે કુટુંબ છે એટલું જ છે, એ વાત એના અંદરમાં ઘર કરી ગઈ છે. પણ જે લોકો એમના માટે આખું વર્ષ ઝૂરતા બેસી રહે છે એ લોકોની વાત અહીંયા આપણા mukesh joshiએ બહુ સરસ રીતે કરી છે. અને મિત્રો, ખરેખર દરેકે દરેક ઘરમાં તમે દોક્યું કરવાનો પ્રયત્ન કરજો. જે વિભક્ત કુટુંબ થયા છે અને વિભક્ત કુટુંબમાં પોતપોતાની રીતે જીવતા લોકો પોતાના જે વડીલો છે એ વડીલોને ગામડે સાવ એકલા મૂકીને એ શહેર તરફ દોડી આવ્યા છે અને દોડી આવ્યા પછી પાછું ફરીને એમના તરફ જોવાની પણ તેઓ સમય કાઢતા નથી અને ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ba ekla jive, બા સાવ એકલા જીવે, એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે, બા સાવ એકલા જીવે. કોઈ નથી, દીકરા દીકરી, પૌત્ર પૌત્રી બધા જ બાથી દૂર છે અને કોસો દૂર છે. જત દઈને આવી જાય એવી પરિસ્થિતિવાળા નથી. ઘણા દૂર તેઓ નીકળી ગયા છે, શારીરિક રીતે પણ અને માનસિક રીતે પણ. અને એટલે એ વાત લેખકે તરત જ બીજા આવર્તનમાં લખી છે કે બા સાવ એકલા જીવે. ba ekla jive એ તો વાત બરાબર છે, પણ જે એમના સ્વજનો છે, આત્મીજનો છે, જેના પુત્ર અને પૌત્રી છે, એ જરૂર પડીએ જ એમને યાદ કરે છે, પછી યાદ નથી કરતા, અને પરિણામે તે સાવ એકલા જીવે છે. એકલતાના વર્ષો એને ટીપે ટીપે પીવે. અને જે એકલતાના એમના વર્ષો છે, એમના જીવનના જે એકલતાના જે વર્ષો છે, એ એમને હપ્તા વાઇઝ ટીપે ટીપે એમને ઓગારે છે. પીવે છે કહેવાનો મતલબ એમને ગારે છે, એમના દિવસો ઓછા કરે છે. બા સાવ એકલા જીવે. બાના ઘરમાં વેકેશન જ્યાં મારો બાંધી રહેતું, રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું. દોડા દોડી સંતા કુકડી સહુ પકડાઈ જાતા, ભાઈ ભગીની ભેરા બેસી સુખનો હિંચકો ખાતા. કેવી પરિસ્થિતિ બાના ઘરમાં! એ ઘરે જાણે બાનું જ થઈ ગયું છે. બાને લખી આપ્યું છે કે બસ તમારા અસ્તિત્વ છે ત્યાં સુધી જ આ ઘર છે અમારા માટે. અને એટલે બાના ઘરમાં વેકેશન જ્યાં મારો બાંધી રહેતું. બાના ઘરની અંદર વેકેશન પડે એટલે બધા વેકેશન મનાવવા માટે, તહેવારો મનાવવા માટે, છુટ્ટીમાં ફરવા માટે બધા જ બાના ઘરે આવતા. એટલે જાણે બાનું ઘર એક માળા જેવું થઈ જતું. નાના સરખા ઘરમાં વધારે સરખા માણસો કલબલાટ કરી મૂકતા. જેવી રીતે પક્ષીઓના માળાની અંદર જેમ પક્ષીના બચ્ચાઓ કલબલાટ કરી મૂકે તેમ રસગુલ્લાની ચાસણી જેવું વાલ નીતરતું વહેતું. એ બાના ઘરમાં જ્યારે વેકેશન મારો બાંધીને રહેતું હતું ત્યારે કંઈ આમને આમ નહોતું. જેવી રીતે રસગુલ્લાની ચાસણીની અંદર જે મીઠાશ છે એ મીઠાશ જેવું બાનું વાલ એ બધાની ઉપર એક સમાન વહેતું રહેતું હતું. અને બાના ઘરમાં ધમાચકડી મચી જતી. દોડા દોડી સંતા કુકડી સૌ પકડાઈ જાતા. જે પુત્રના જે પુત્રો છે, દીકરા દીકરીઓ, બા માટે પૌત્રી કે પૌત્ર, એ રમતા, છૂટથી રમતા, દોડા દોડી કરતા, સંતા કુકડી રમતા, પણ બધા જ પકડાઈ જતા.
અને ભાઈ ભગીની ભેરા બેસી સુખનો હિંચકો ખાતા. ભાઈ અને બહેન ભેગા બેસીને સુખથી આનંદથી બાના ઘરની અંદર હિંચકો ખાતા, આનંદ મેળવતા, સુખેથી રહેતા, સમય પસાર કરતા. કારણ કે ભાઈ બહેનને ભેગા મળવાનો આ સમય મળ્યો છે. એ પછી મળે ન મળે તો સુખેથી તેઓ હિંચકો ખાતા હતા. સુખડીમાં ઘી રેડી રેડી બા સૌને ખવડાવે, ઉડવાનું બળ આપી પાછી ઉડવાનું શીખવાડે. સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવે, બા સાવ એકલા જીવે. સુખડીમાં ઘી રેડી રેડી બા સૌને ખવડાવે. નિણાંતે ભાઈ અને બહેન હિંચકે આનંદથી ઝૂલે છે અને સુખડીની અંદર ઘી રેડી રેડી બા સૌને ખવડાવે. મિત્રો, સુખડીનો જે પાયો નાખવામાં આવે એમાં તો ઘી નાખવામાં આવે જ, પણ અહીંયા જે કવિએ કહ્યું છે કે સુખડીમાં ઘી રેડી રેડી, એ જે ઘી રેડવાની જે પ્રક્રિયા છે એ બાનો હેત અને બાનો જે પ્રેમ છે એ અંદર ઉમેરે છે. અને બા કોઈ પણ પ્રકારનો પક્ષ વગર દીકરાને અને દીકરાના દીકરાઓને વાલો અને અણમાનિતો એમ કર્યા વગર બધાને સમાન ગણીને બા સૌને ખવડાવે છે. ઉડવાનું બળ આપી પાછી ઉડવાનું શીખવાડે. ઉડવાનું બળ આપી, જે સુખડીની અંદર જે ઘી નાખે છે એ એનો વિકાસ કરવા માટેની છે. જેમ પક્ષીના માળાની અંદર જે પક્ષી પોતાની માતા કે પોતાના પિતા એના માટે ચણ લઈને આવે છે અને જે ખવડાવે છે એ ખવડાવે છે, એ ખવડાવવા પાછળનો મુખ્ય આશય એ જ કે એને તાકાત મળે અને એ તાકાત મળ્યા પછી એ રસ્તપુષ્ટ થાય છે, તંદુરસ્ત થાય છે, મોટું થાય છે. અને મોટું થયા પછી એ પક્ષીને પાછું ઉડવાનું પણ શીખવાડવું પડે છે. તેવી જ રીતે એને જીવવા માટેનું, એને ઉડવા માટેનું અને ચાલવા માટેનું બળ તો આપે જ છે, અને પાછું વિકાસ સાધવા માટે બહાર નીકળવું જ પડશે, આગળ વધવું જ પડશે, એ પણ બા જ શીખવાડે છે.
સુખનો સૂરજ છાનો માનો જલતો ઘરના દીવે. અને એ બા જે ઉડવાનું શીખવાડે છે, આવનારા દિવસોમાં એ ઉડશે તો એનો જે સુખ છે, એ સુખનો જે સૂરજ છે એ એનો અંતરની અંદર જીવે છે. આવનારા દિવસોમાં સુખના દિવસો આવશે, પણ એ સુખનો દિવસ છાનો માનો જલતો ઘરના દીવે. એની જે પ્રજ્વલિતતા છે એ ઘરના દીવાની જેવી છે, એ ખૂણાની અંદર એ જલ્યા કરે છે. એમ બાના અંદર પણ દીકરાઓ આગળ વધશે અને એ આગળ વધશે એને કારણે પોતાનો સુખનો સૂરજ ઉગશે. એ સુખનો સૂરજ છાનો માનો ઘરના કોઈ ખૂણાની અંદર, એટલે કે બાના કોઈ હૃદયની અંદર જલે છે. બા સાવ એકલા જીવે.
થોડુંક રાખો, ટ્રબલ અને રાખો.
કાર કુહાડી ફળી કપાયા વેકેશનના ઝાડ, કોઈ હવે પંખીના ફરકે ચણવા માટે લાડ. સુનકારને સન્નાટાઓ ઘરમાં પહેરો ભરતા, બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખડતા. સુખડીનો પાયો દાઝેલો શેમાં એ ઘી રેડે, બાએ સૌના સપના તેડ્યા કોણ બાને તેડે. ફાટેલા સાડુડા સાઠે કંઈક નિશાસા સીવે, બા સાવ એકલા જીવે. કાર કુહાડી ફળી કપાયા વેકેશનના ઝાડ. સમય અને સંજોગોને કારણે જે વેકેશન છે એ વેકેશન પૂર્ણ થઈ ગયું. વેકેશનનું ઝાડ છે એ કપાઈ ગયું. જે વેકેશનને કારણે, વેકેશનના ઝાડને કારણે જ્યાં બાના ઘરની અંદર માળો બંધાયેલો હતો એ ઝાડ કપાતા એ માળો વેર વિખેર થઈ ગયો. કોઈ હવે પંખીના ફરકે ચણવા માટે લાડ. અને હવે કોઈ રહ્યું નથી ઘરમાં કે પંખીઓ ખાવા માટેની શોધમાં આવે. સોનકારને સન્નાટાઓ ઘરમાં પહેરો ભરતા અને બાના પુત્ર અને પૌત્ર વેકેશન પૂર્ણ થઈ જતા આર્થિક ઉપાર્જન માટે જ્યાં તેઓ ગયા છે ત્યાં ફરી પાછા જતા રહેતા ઘરની અંદર સન્નાટો છવાઈ ગયો છે, સુનકાર છવાઈ ગયો છે. દોડા દોડી જે હતી અને ધમાચકડી હતી એ બંધ થઈ ગઈ છે.
અને એ બાના ઘરની અંદર સન્નાટો છવાઈ ગયો છે. બાના જીવતરની છત પરથી શ્વેત પોપડા ખરતા. અને બાનું જે જીવતર છે એ અંત તરફ છે અને અંત તરફ હોવાને કારણે એમના જે વાર છે એ વાર સફેદ થઈ ગયા છે અને સફેદ વાર પણ હવે ખડવા લાગ્યા છે. સુખડીનો પાયો દાઝેલો શેમાં એકી રેડે. અને સુખડીનો પાયો, પાયો એટલે સુખડી માટે જે લોટ તૈયાર કરવામાં આવે એમાં જે ઘી નાખવામાં આવે એની વાત છે, એને પકવવામાં આવે. તો જે સુખડી જે છે એ સુખડીને જે પકવતા હતા એમાં ઉણપ રહી ગયેલી, કંઈક ખોટ રહી ગયેલી અને એ સુખડીના પાયો જ દાઝેલો છે. હવે પાયો જે દાઝી ગયો હોય તો એમાં ઘી રેડીને એનો સ્વાદ આવી શકે નહીં, એની મીઠાશ આવી શકે નહીં. તો હવે ક્યાં ઘી રેડવું? બાએ સહુના સપના તેડ્યા, કોણ બાને તેડે? બહુ જ ગૂઢ પંક્તિ લેખકે લખેલી છે કે બાએ પોતાના જીવતરની અંદર ખૂબ શ્રમ કર્યો છે, પરિશ્રમ કર્યો છે, ઘણી બધી કઠિનાઈઓ વેઠી છે. પોતાના દીકરા અને એમના દીકરાઓ માટે એમણે બળ આપ્યું છે અને એમના દીકરાઓ આગળ વધે, તરક્કી સાધે, એમનું નામ કમાય એવા એમણે સ્વપ્ન જોયા છે, તેડ્યા છે. પણ એની સામે જેણે સૌના સપના તેડ્યા છે એને અત્યારે કોઈ તેડવાવાળું નથી. બાને વતનમાં જઈને બાને વતનમાં એમની સાથે રાખવાવાળું કોઈ નથી.
કોપીરાઇટમાં.
ફાટેલા સાડુડા સાથે કંઈક નિશાસા સીવે, બા સાવ એકલા જીવે. એ પ્રતિકાત્મક રીતે પોતાનું જે જીવન છે એ અંત તરફ છે. ફાટેલો સાડુડો એટલે કે એમનો જે સાડી છે એ ફાટેલા સાડીની સાથે, આ ફાટેલા જીવતરની સાથે બા નિશાસા નાખે છે કે કોક તો એની સાથે સથવારો આપે, કોક તો એની વેદના સમજે, કોક તો એને હૂંફ કે લાગણી આપે.
પણ એ નિશાસા સેવતી રહે છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.